સમગ્ર ભારત દેશના ગુજરાત રાજ્યના આ અમદાવાદ શહેરમાં સિંધુભવન ખાતે પરંપરાનો આ સુંદર મજાનું આયોજન પરંપરા શબ્દ જ અદ્ભુત છે પરંપરા શબ્દ લગભગ આપણા ભારત દેશ સાથે ખૂબ જ સંકળાયેલો છે કારણ કે પરંપરાઓને જાળવીને બેઠેલો આખા વિશ્વનો કોઈ એક દેશ હોય તો એ ભારત દેશ છે અને એ ભારત દેશમાં મને એવું લાગે છે કે હિતલ શાહનું એક એક અદ્ભુત પાંચેક વર્ષથી આ પ્રકારનું એક સુંદર મજાનું પ્રદર્શન ત્રણ દિવસનું થાય અકાલ સાયન્સ કહેવાય છે અગમ નિગમ જેને આપણે કહીએ છીએ અગમ નિગમની વાત છે અને અગમ નિગમની વાતમાં પછી જ્યોતિષશાસ્ત્ર આવી જાય સામુદ્રિક શાસ્ત્ર આવી જાય વાસ્તુશાસ્ત્ર આવી જાય જેને આપણે રેખાઓનું શાસ્ત્ર કહીએ છીએ એ પણ આવી જાય મૂળભૂત રીતે આપણે કહીએ તો આખું વિશ્વ છે એનું માનવજાતિ છે એ મન સાથે સંકળાયેલી બાબત છે આ સદી પણ મનથી જ ચાલવાની વાત છે ત્યારે મનના લીધે ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે જે પ્રાચીન કાળમાં આપણા ઋષિમુનિઓએ જુદા જુદા શાસ્ત્રો લાવી અને ભવિષ્યમાં આ સૃષ્ટિ પર માનવજાતની આવી હાલત થાય ત્યારે ખૂબ ઉપયોગી કહી શકાય એવી નાની નાની બાબતો હોય છે ઘણી વખત હું કહેતો હોઉં છું કે એક માણસ છે એ ઘરમાંથી બહાર જ નહોતો નીકળતો કે ભાઈ હું તો બહાર નીકળું તો મને બીક લાગે મારું નામ હિતલ શાહ છે ધડકન ગ્રુપ ઇવેન્ટ્સ કરીને મારી કંપની ચલાવું છું અને પરંપરા એક્ઝિબિશનના નામથી છેલ્લા હું પાંચ વર્ષથી એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું આજે અહીંયા આગળ તારીખ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ સિંધુ ભવન હોલ ખાતે મેં એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશન એ અકલ્ સાયન્સ એટલે વાસ્તુ અને જ્યોતિષની જે એક દુનિયા છે એનું આખું એક અનોખું એક્ઝિબિશન છે જ્યાં મારી સાથે લગભગ પાંત્રીસથી વધારે એક્ઝિબિટર્સ જોડાયા છે જે ભારતમાંથી અલગ અલગ જગ્યાએથી આવ્યા છે જેમ કે વડોદરા ગાંધીનગર કોલ્હાપુર દિલ્હી મુંબઈ કોલકત્તા એવી રીતે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ જેમનું કહેવાય કે કેટેગરીઝ છે જેમ કે ક્રિસ્ટલ્સ છે ખંભાતથી ક્રિસ્ટલ્સ લઈને આવ્યા છે રુદ્રાક્ષ છે ટેરોકાર રીડર છે ફેસ રીડર છે ફેસ એન્ડ પામ રીડર છે જ્યોતિષ વૈદિક જ્યોતિષના જાણકાર છે હિલર્સ છે મારી સાથે એ રીતે બધા અલગ અલગ લોકો અહીંયા આવ્યા છે અને વિશેષતા કહું તો જેમ કે અત્યારે ઘણા બધા લોકો આમાં પોતાનું કરિયર બનાવવા માગે છે ઘણા બધા લોકો હવે સમજ્યા છે કે ક્રિસ્ટલ્સ આપણા આપણને કઈ રીતે બેનિફિટ્સ આપે છે રુદ્રાક્ષ કઈ રીતે બેનિફિટ આપે છે અને તમારા સમસ્યાનું જલ્દીથી એક નાનકડું સોલ્યુશન તમને રાહત કેવી રીતે મળે છે તો ક્રિસ્ટલ્સના બેનિફિટ રુદ્રાક્ષના બેનિફિટ તમારે જાણવા હોય અને તમારે અહીંયાથી વધારે જાણકારી મેળવવી હોય હિલિંગ વિશે તો અમે અહીંયા આગળ આ એક અનોખું આયોજન કર્યું છે